તો મારા ભેરુને કોમ્પ્યુટર ક્લાસમાં એડમિશન લેવાની ને જ રહો. વૈભવ, એ વૈભવ, ચાલ, તને તો કોમ્પ્યુટર ક્લાસમાં એડમિશન લેવાનું હતું ને?
હા. હા, ચાલ, આજે તો એડમિશન લઈ જ કાઢીએ. સર સારું તો શીખવાડે છે ને?
અલ્યા, મસ્ત શીખાડે છે ને, ધાસુ શીખાડે છે. ચાલ, અહીંયા મારો ફ્રેન્ડ રહે છે, તેને બોલાવીને જઈએ.
હા, ઠીક છે, ચાલ.
ફરહાન, ઓ ફરહાન.
જેસી એજ્યુકેશનમાં હું તો ચોપડો લઈને ગયો તો, જેસી એજ્યુકેશનમાં હું તો ચોપડો લઈને ગયો તો, પેલા સાહેબે લેસન આપ્યું હો આપ્યું, ચોપડો ભૂલી જાઉં, હાય હાય ચોપડો ભૂલી જાઉં, હું ચોપડો ભૂલી જાઉં, હાય ચોપડો ભૂલી જાઉં.
અલ્યા ફરહાન, તું તો આવી રીતે રોજે રોજ ગીતરા જ ગાતો રહે છે. આજે મારા ફ્રેન્ડ માટે એક ગીત સંભળાવ તો તને ખરો ગણું.
હા, કેમ નહીં. તેનું નામ શું છે?
વૈભવ.
આપકા આના बुक का लाना, आपका आना बुक का लाना, कंप्यूटर क्लास में एडमिशन लेना, फ्रेंड हो गया रे तू तो फ्रेंड हो गया, मजा आ गया रे मजा आ गया।
મજા.
અલ્યા, ગીતડા બીતડા રહેવા દો, કોમ્પ્યુટર ક્લાસ જવાનું મોડું થાય છે. મોડા પડશું તો પેલા સાહેબ ફટકારશે.
Good morning sir.
Good morning, sit down. તો આજે આપણો લેક્ચર ચાલુ કરીએ અને આજે આપણે શીખી લઈએ. તો સૌ પ્રથમ, what is a computer? Computer એટલે શું? જેમ કાગડો કાળો હોય, કાક કાક કરતો હોય, પૂડી હુડી ખાતો હોય, આકાશમાં ઉડતો હોય, તેને આપણે કાગડો જ કહીએ છીએ. એ જ રીતે what is a computer? Computer એટલે શું? વૈભવ, stand up.
Computer એ ખૂબ જ ઝડપથી કાર્ય કરતું ઇલેક્ટ્રોનિક સાધન છે, જેમાં ઘણી બધી માહિતીનો સંગ્રહ કરી શકાય છે, જેમાં સંગ્રહ કરેલી માહિતી પાછી મેળવી કે પામી શકાય છે અને એના ઉપર જે કાંઈ પણ પ્રક્રિયા કરવી હોય એ એકદમ ચોકસાઈપૂર્વક કરી શકાય છે. કમ્પ્યુટર એક એવી સંરચના છે જેના મુખ્ય ત્રણ કાર્યો છે: ઇનપુટ યુનિટ, આઉટપુટ યુનિટ અને પ્રોસેસિંગ. આમ કમ્પ્યુટરમાં સંગ્રહ કરેલી વિગતો કે માહિતીનું યોગ્ય અર્થગ્રહણ કરી અને તેના પર પ્રોસેસિંગ કરી આપતું ખૂબ જ ઝડપી સાધન છે.
Hello, સરસ, વેરી ગુડ, બેસી જા. નજીરભાઈ, ઊભો થા. કંટ્રોલ આઈ શાના માટે ઉપયોગી છે?
અક્ષરને ત્રાંસા કરવા માટે કંટ્રોલ આઈ નો ઉપયોગ થાય છે સર.
શાબાશ, બેસી જા. ફરહાનભાઈ, ઊભો થા. કંટ્રોલ બી થી શું કરી શકાય?
Sir control B,
હા,
બૈરા પાસે પાણી મંગાઈ શકાય.
બૈડા પાસે પાણી મંગાવી શકાય. આઈ જા.
મી તે સર, મી તે સર, માના નહીં માના નહીં, મુझे છોડ દો મુझे છોડ દો.
હાલા પતી ગયું, લાલ લીલો છોડી દો. આઈ જા પાછ. બે વધારે મારો. Sit down.
નજીરભાઈ, આ ઊભો થા. બીપીએલ નું પૂરું નામ શું છે?
સર, બીપીએલ?
હા, બીપીએલ.
બાપના પૈસાથી લીલા લેર.
એમ બાપના પૈસાથી લીલા લે. ભણવા પડવા પર ધ્યાન આપો, મોબાઈલમાં ઓછું ધ્યાન આપો અને આવા ભાઈબંધો બનાવ્યા કરતા સારા ભાઈબંધો બનાવો. બેસી જા. વૈભવ ભૈયા, ઊભો થા. એમજીવીસીએલ નું પૂરું નામ શું છે?
એમજીવીસીએલનું પૂરું નામ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ.
શાબાશ, બ્રેવો, એક્સિલન્ટ. બેસી જા. શીખો, શીખો, એનાથી કઈ શીખો. હજી કોમ્પ્યુટર ક્લાસમાં આ 2 દિવસ થયા છે અને જેટલું ચોપડામાં લખાયું છે બધું જ લખેલું છે અને તમારા 4-4 મહિના થઈ ગયા છે, ચોપડાનું ઠેકાણું નથી. શીખો, એનાથી કંઈક શીખો ને મોબાઈલમાં ને પબજીમાં થોડું ઓછું ધ્યાન આપો. અને ફરહાનભાઈ, તું ગીતરા ગાવામાં ઓછું ધ્યાન આપ. આપણે કાલનું લેસન છે કોમ્પ્યુટર વિશે કવિતા લખી લાવવાની. આજે આપણો લેક્ચર અહીંયા સમાપ્ત કરે છે અને આજે આપણે વિદાય લઈએ છીએ.
ના જાઓ મિતેશ સર, લેક્ચર અધૂરા છોડ કે, લેક્ચર અધૂરા છોડ કે.